અમારા પાણીની બહુ તકલીફ છે અહીંયા, અમને પાણી મળતું નથી.
ચૂંટણી આવી, અમે ચૂંટણીમાં એ લોકો ફસાઈ જવાના.
અરવલ્લી જિલ્લામાં સરકારની નલ સે જલ યોજના હજુ જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં પહોંચી નથી. પહોંચી હશે તો તેનો લાભ લોકોને મળતો નથી. વાત છે મેઘરજ તાલુકાના ઉન્ડવા ગામની. ઉન્ડવા ગામમાં દર ચાર દિવસે એકવાર પીવાનું પાણી આપવામાં આવે છે, એ પણ માત્ર દસ મિનિટ. ઉનાળાની શરૂઆત થતાં જ પાણી માટે લોકોને વલખા મારવા પડે છે.
ચા લીલાબેન અમૃતભાઈ ઉન્ડવાથી બોલું છું. અમારા પાણીની બહુ તકલીફ છે અહીંયા, અમને પાણી મળતું નથી. દસ દિવસે અમારે દસ મિનિટ પાણી આવે છે. પાણી વગર શું કરવાનું? અમારે ઢોરોને પાવો કે અમારે છોકરો નવડાવો, નિશાળનો ટાઈમ પણ અમને હચવાતો નથી. બસ જાય, અમારે પાણી પાણી કૂએ કૂએ ભટકવું પડે છે. અત્યારે કંઈ પાણી મળતું નથી. અમે તડકામાં પાણી લેવા ફરીએ છીએ પણ અમને પાણી કંઈ મળતું નથી. તો અમારે શું કરવાનું? અમે એમ અમારે નથી તો તલાવમાં પાણી, કૂવામાં નથી અમારે, તો અમારે શું કરવું એમ? એટલે અમારે તો અમે વોટે નહીં આપવા, કોઈ કશું કરવું નથી અમે સરકારની.
મેઘરજ તાલુકાની પૂર્વ પટ્ટી અને રાજસ્થાનની સરહદે આવેલ ઉન્ડવા ગામે દર ચાર દિવસે એકવાર ફક્ત દસ મિનિટ પીવાનું પાણી અપાય છે. માણસોને પાણી મળતું નથી તો મૂંગા પશુઓને તરસે મારવાનો વારો આવ્યો છે. આ વખતે તો ગ્રામજનોએ પાણીની સમસ્યાનો નિકાલ નહીં થાય તો ચૂંટણી બહિષ્કારની ગ્રામજનોએ ચીમકી ઉચ્ચારી હતી.
મારું નામ પંચાલ જીવાભાઈ મનોહરભાઈ, ગામ ઉન્ડવા, તાલુકો મેઘરજ, જિલ્લો અરવલ્લી. અમારા ગામના અંદર પાણીની બહુ તકલીફ છે જોરદાર, અને બાર બાર કૂવામાં પટકતું હેડવું પડે, ઓના કૂવાની પહેલાં કૂવા પટકતું હેડવું પડે, એ પાણી ઉડવામાં હે નહીં. અને આ ચૂંટણી આવી, અમે ચૂંટણીમાં એ લોકો ફસાઈ જવાના, ચૂંટણીમાં એ લોકો ફસાઈ જવાના. અમારે બહેનો હોય, ગમે તે હોય, ઘરમાં કોઈ બી માણસ હોય, પાણી ઓના પાણી પહેલાં પાયા ભટકતું હેડે, એટલે પાણી મળતું નહીં અમારે. એ લોચો છે અમારે.
પણ આ પાણીનો આ જ સમસ્યા હતી. આ પાણીની સમસ્યા લઈને અમે અમે સાંસદ સભ્ય પાસે ગયા હતા, દીપસિંહ રાઠોડ સાહેબ જોડે. એમને એ વખતે પણ એવું કહ્યું હતું કે આવતી ચૂંટણીમાં તમારે પાણી આવી જશે. ફરી એ સાંસદ સભ્યની લોકસભાની ચૂંટણી આવી ત્યાં સુધી હજુ એ પાણી આવ્યું નથી. અમે ચૂંટણીનો એ વખતે પણ બહિષ્કાર કરવાની ચીમકી આપી હતી. ત્યારે આજુબાજુના મોટા મોટા નેતાઓ અહીંયા આવી ગામ લોકોને સમજાવે કે પાંચ વર્ષમાં તમને પાણી આપવામાં આવશે. એ પાંચ વર્ષ પાણી એ પાંચ વર્ષ પાણીમાં ગયા પણ પાણી નથી આવ્યું હજુ સુધી. સરકાર કહે છે કે આત્મનિર્ભર બનો, પણ અમારે તો પાણી અને જીવન માટે નિર્ભર બનવું મુશ્કેલ છે.